જે સરળતા, દીનતા અને હરેક સંજોગોમાં પ્રતિકૂળતા આ રામ અવતારમાં જોવા મળે છે. સરળતા, દીનતા અને પ્રતિકૂળતા. સરળ જીવન, જેનું બોલવું સરળ, જેનું ચાલવું સરળ, જેનું નામ સરળ, હરેકમાં સરળતા. એ ઊભા હોય તો સરળ પદ્ધતિમાં, નામ પણ બી સરળ. રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્રનામ તતુલ્યમ રામ નામ વરાનને. રામ રામેતિ રામે, એક આ શ્લોક બોલો, 1000 નામ લીધા બરાબર છે. સહસ્ત્ર નામ તતુલ્યમ રામ નામ વરાન. સહસ્ત્ર નામ તતુલ્યમ, 1000 નામ બરાબર. તો એ નામ સરળ છે, કામ સરળ છે, એટલે સરળતા. પછી દીનતા, દીન બનીને એક લૌકિક જીવનના રૂપમાં કે જેમાં કદાચ રાજવૈભવ આવે તો સ્વીકાર્ય અને વનવાસ આવે તો ભી સ્વીકાર્ય, એક દીનતા. અને ત્રીજું પ્રતિકૂલતા. હરેક ક્ષેત્રમાં પ્રતિકૂળ બની જાય. વનવાસ આપી દેવામાં આવે તો ભી એની પ્રતિકૂલતા જ હોય. ઘણા લોકો એમ કહે કે રામને ક્યાં વનમાં જવાનું જરૂર હતી, તો ઘરે બેઠા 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 બધા ભાઈ કાર્યો કરી શકતા હોય, કરી શકે. પણ પ્રતિકૂળ સંજોગો જગતને બતાવવા માટે, એના માટે આદર્શ જીવન, પ્રતિકૂલતા જીવન કેવું હોય જગતને બતાવવા માટે ભગવાને 14 વર્ષ એ પૂર્ણ કર્યા. હરેકમાં પ્રતિકૂળતા.
એના બી કારણો હતા કે રામ અવતાર થયો તો એના બી કારણો, મનુષ્યમાં લીધો ભગવાને અવતાર એના બી કારણ, 14 વર્ષ વનમાં ગયા તો એના બી કારણો. કોઈક દિવસ માનસ વાંચો, બહુ ખ્યાલ આવશે. બધાને ખબર છે કે બસ વનમાં ગયા ને 14 વર્ષ પૂરા કરીને રાવણ કુંભકર્ણ માર્યો ને સીતાને લઈને પાછા આવતા રહ્યા, પૂરું. પણ શું થયું, કેવી રીતે થયું, કોના દ્વારા થયું, શું કામ થયું, આ બધું આપણે ક્યાં જાણીએ છીએ? 5 કારણો રામ અવતારના. રામ અવતાર શું કામ થયો એના 5 કારણો છે, એમનેમ નથી થયો. પાંચે પાંચ કારણોની અંદર આ બધું આવી જાય. શું કામ વનવાસ થયો, શું કામ ભગવાન આવી રીતે દુઃખ વેઠા. પહેલું કારણ જય વિજય શ્રાપ, બીજું કારણ મનુ અને શતરૂપાનો તપ, એના દ્વારા ભગવાનની માગણી કરી હતી. ત્રીજું કારણ નારદજીનો શ્રાપ, ચોથું કારણ પ્રતાપ ભાનુ રાજા અને એને બ્રાહ્મણોનો શ્રાપ લાગ્યો અને એ પ્રતાપ ભાનુ રાજા રાવણ કુંભકર્ણ થયા અને ભગવાન પાસે માગ્યું તમે ભી આવો. આવા 5 કારણો છે, એના માટે ભગવાનને આવવું પડે. વચને બંધાયા હોય એટલે ભગવાનને પૂરા કરવા પડે. મનુ શત્રુપાન વચન આપ્યું હતું, પૂરું કર્યું. મનુ મહારાજે માગણી કરી, પ્રભુ મારે તમારા જેવું સંતાન જોઈએ છે. એટલે ભગવાને કહ્યું કે મારા જેવું સંતાન તો ન હોય, પણ મારે જ આવવું પડે. એટલે ભગવાન ખુદ પોતે આવ્યા એનું સંતાન બનીને. વનમાં ગયા, ગુરુના આશ્રમમાં વિદ્યાભ્યાસ કરી પાછા આવ્યા. વિશ્વામિત્રજી દશરથ રાજા પાસે રામ અને લક્ષ્મણની માગણી કરે.
દશરથ રાજાએ થોડીક વાર તો વિચાર્યું, પણ વશિષ્ઠજીના કહેવાથી દશરથ રાજાએ કહ્યું કે રામ અને લક્ષ્મણને મોકલો. વિશ્વામિત્રજી રામ અને લક્ષ્મણને લઈ અને પોતાના આશ્રમમાં આવે છે. બહુવિધિ કરત મનોરથ, જાત લાગે નહીં બાર, કર્મ જન સર્વજલ ગઈ ભૂપ દરબાર, ગઈ ભૂપ દરબાર. વિશ્વામિત્રજી મનના મનોરથને લઈને આવ્યા હતા કે રામ અને લક્ષ્મણને લઈ આવું, ખરેખર સફળ થયા. અમુક તત્વ અમુક વ્યક્તિના હાથમાં ન હોય, પણ કોઈ ગુરુ કૃપાથી પ્રાપ્ત થઈ જતું. વિશ્વામિત્રજી પાસે આવું તત્વ આવે નહીં, પણ વશિષ્ઠજીની કાર્યથી અને દશરથના કહેવાથી આજે વિશ્વામિત્રને પણ રામ મળી ગયા. ઘણી વસ્તુ આપણા હાથમાં નથી હોતી, એ આપણને પ્રાપ્ત થવાનું બી ના હોય, પણ કોઈ ગુરુ કૃપા, કોઈ સંત કૃપા, માતા પિતાના આશીર્વાદ અને તમારો અથાગ પ્રયત્ન, આ ત્રણ વસ્તુ જ તમને સિદ્ધિ તરફ લઈ જતી હોય છે. બાકી તો આપણે ક્યાં લોખંડની ખીલી જેવા છીએ, દરિયામાં નાખો તરીએ એવા છીએ નહીં. લોખંડની ખીલી દરિયામાં નાખો તો તરે નહીં, પણ એ જ ખીલી જો કોઈ વાણમાં જડી દ્યો તો સાત સમુદ્ર પાર કરી દે, એને જરાય વાર ન લાગે. રામાયણમાં લખ્યું છે, રામ કથા સુંદર કરતાલી, સંશય બિહંગ ઉડાવન હારી. રામ કથા સુંદર કરતા, સંશય બિહંગ ઉડાવન હારી. સંશય રૂપી પક્ષીઓને ઉડાડી દે આ તાલી. તાલી મારા કૃષ્ણને વાલી. તાલી વગાડો. તાલી પાડીને રામ નામ બોલજો.
તાળી પાડીને રામ નામ બોલજો.
એક જ કડી ગાઈશ હો. તાલી પાડીને રામ નામ બોલજો.
તાળી પાડી રામ નામ બોલજો.
એક્યુપ્રેશર. એ તમે અંતરના દ્વાર તમે ખોલજો રે.
તમે અંતરના દ્વાર તમે ખોલજો રે.
તાલી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાલી તાલી તાલી. હરખી તાલી નહીં પડે ત્યાં સુધી આ બંધ નહીં કરું. ઓ. તાલી પાડી મીરાબાઈ રાણી રે.
એ તાળી પાડી મીરાબાઈ રાણી રે.
એના ઝેરના અમૃત કીધા સારંગ પાણીએ રે. એના અમૃત કીધા સારંગ પાણીએ રે.
ઝેરના
તાલી
પાડીને રામ નામ બોલજો રે.
તાલી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.